નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 8 પ્રશ્ન બેંક, શેની પ્રશ્ન બેંક? તો તમારી દર શનિવારે જે એકમ કસોટીઓ લેવાય છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક આવે છે તેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તારીખ છે 18/1/2025, dhoran 8, વિષય સંસ્કૃત, તેનું આપણે આ સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ, શરૂઆત કરીએ સોલ્યુશનની. પ્રશ્ન નંબર 1, આપેલા ફકરાનું સુંદર અક્ષરે લેખન કરો. એટલે કે અહીં તમને એક સરસ જે ફકરો આપવામાં આવેલો છે તેનું તમારે સુંદર અક્ષરે પાછું લખવાનું છે. તો એમાં કંઈ કરવાનું નથી, સેમ ટુ સેમ જે ઉપર લખ્યું છે એવું, એમાં કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એવી રીતે તમારે તેના જવાબ લખી લેવાના છે જોઈ જોઈને. ઓકે, ત્યારબાદ વિભાગ બીમાં પણ સેમ રીતે એક ફકરો આપેલો છે. ત્યારબાદ વિભાગ 3 છે, તેમાં પણ એક સેમ ફકરો આપેલો છે. એવી જ રીતે વિભાગ 4ની અંદર પણ એક ફકરો આપેલો છે. વિભાગ 5ની અંદર પણ એક સરસ મજાનો ફકરો આપવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 8 ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન, તારીખ 18/1 વર્ષ 2025, વિષય છે સંસ્કૃત. એની પીડીએફ, સોલ્યુશનની જે પીડીએફ છે તમે તેને બે રીતે મેળવી શકો છો. એક છે આપણી application Ocean Coaching Classes application દ્વારા પણ તમે તેને મેળવી શકો છો, અને બીજું છે આપણો વોટ્સઅપ નંબર 6354827383, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને પણ તેનું સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને બાકી તમારે જો વિડીયો જોવો હોય તો આપણી ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, એ ચેનલ ઉપર પણ તમને તેની જે વિડીયો છે તે તમને મળી જવાનો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, આપેલા ઉદાહરણ અનુસાર વાક્યને પરિવર્તિત કરો. પેલું ઉદાહરણ આપણને આપેલું છે વિભાગ એની અંદર, મોહ રાધા આગચ્છતિ, તો તેનો જવાબ આવશે રાધા આ ગમિષ્યતિ. એવી રીતે પેલું છે મોહન વદતિ, તો જવાબ આવશે મોહન વદિષ્યતિ. બીજું છે રમેશ ચલતિ, તો તેનો થશે રમેશ ચલિષ્યતિ. ત્રીજું છે હંસ તરતિ, તો તેનો થશે હંસ તરિષ્યતિ. ચોથું છે ક્રીડકઃ ક્રીડતિ, તો તેનો જવાબ આવશે ક્રીડકઃ ક્રીડિષ્યતિ. પાંચમું છે હર્ષા ખાદતિ, તો તેનો જવાબ આવશે હર્ષા ખાદિષ્યતિ. પછી જોઈએ વિભાગ 2, ઉદાહરણ માનવ ક્રીડામ પશ્યતિ, તો તેનો છે માનવા ક્રીડામ પશ્યંતી. પેલું માધવ બાલક મંદ મંદ ચલતિ, તો જવાબ આવશે બાલકઃ મંદન ચલંતી. બીજું ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપતિ, તો જવાબ આવશે ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપંતી. ત્રીજું અશ્વ શીઘ્ર ધાવતી, તો અશ્વ શીઘ્રમ ધાવંતી. ચોથું ચોર ચાણક્ય ગૃહમાં પ્રવિશ્યતિ, તો જવાબ આવશે ચોર ચાણક્ય ગૃહમ પ્રવિશંતિ. પાંચમું વાનરઃ ફલમ ખાદતિ, તો જવાબ આવશે વાનરઃ ફલમ ખાદંતી. વિભાગ 3, મિહિર ભ્રમણ ભાષ, તો તેનું થશે મિહિરસ્ય ભ્રમણ ભાષ અસ્તિ. બીજું પાર્થ સ્યુતઃ, તો જવાબ આવશે પાર્થઃ સ્યુતઃ અસ્તિ. ત્રીજું પરેશઃ અને હસ્તઃ, તો તેનો જવાબ આવશે પરેશસ્ય હસ્તઃ અસ્તિ. ચોથું હર્ષ અને આસંદ, તો હર્ષસ્ય આસંદઃ અસ્તિ. પાંચમું કેયુરઃ ચમશ, તો જવાબ આવશે કેરુસ્ય ચમશઃ અસ્તિ. વિભાગ 4 છે, અહમ ચાલીમ વયમ ચલામ. પછી અહમ પૃષ્યામિ વયમ પૃચ્છામ. ત્રીજું છે અહમ પશ્યામિ વયમ પશ્યામ. પછી ચોથું છે અહમ નૃત્યામિ, તો જવાબ આવશે વયમ નૃત્યામઃ. પાંચમું અહમ નમામિ, તો જવાબ આવશે વયમ નમામઃ. વિભાગ 5 છે, યુવકા પઠંતી યુવકાઃ પઠતિ, છાત્રા લિખંતી છાત્રાઃ લિખંતી, મયુરાઃ નૃત્યંતી, તો કે મયુરાઃ નૃત્યતિ, શિક્ષક વદંતી, તો જવાબ આવશે શિક્ષકા વદતિ, ક્રીડકાઃ ક્રીડંતી, તો કે ક્રીડકાઃ ક્રીડતિ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, આપેલા ગુજરાતી વાક્યને સંસ્કૃતમાં લખો. પેલું છે પરેશ પાઠ લખે છે, તો જવાબ આવશે પરેશ પાઠમ પઠતી. બીજું, હું સાચું બોલું છું, તો જવાબ આવશે અહમ સત્યમ વદામી. ત્રીજું, મારી પુત્રી શયન કરે છે, તો મમ પુત્રી ખલુ નિદ્રતિ. ચોથું, ભારત મારો દેશ છે, તો જવાબ આવશે ભરત મમ દેશ અસ્તિ. પછી પાંચમું, બાળક ચિત્ર જુએ છે, તો જવાબ આવશે બાળક ચિત્રમ પશ્યતિ. વિભાગ 2 જોઈએ. પેલું, મીના ગીત ગાય છે, તો મીના ગીતમ ગાયતી. બીજું, હું શ્લોક ગાઉં છું, તો જવાબ આવશે અહમ શ્લોકમ ગાયામી. ત્રીજું છે આ મારી શાળા છે, તો જવાબ આવશે એષા મમ વિદ્યાલય અસ્તિ. ચોથું, ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય છે, તો ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય અસ્તિ. પાંચમું, સસલું સૂઈ જાય છે, તો જવાબ આવશે શશકઃ નિદ્રા કરોતિ. પછી વિભાગ 3 જોઈએ. પેલું છે દિનેશ કબડ્ડી રમે છે, તો જવાબ આવશે દિનેશ કબડ્ડી ક્રીડતિ. પછી બીજું, બાળકો પ્રસન્ન છે, તો જવાબ આવશે બાલકાઃ પ્રસન્નાઃ સંતિ. ત્રીજું, હાથી ધીમેથી ચાલે છે, તો હાથી ધીરમ ગચ્છતિ. ચોથું, આ ચાણક્યનું ઘર છે, તો જવાબ આવશે એષા ચાણક્ય ગૃહમ અસ્તિ. પાંચમું, ગણેશ લાડુ ખાય છે, તો જવાબ આવશે ગણેશઃ મોદકઃ ખાદતિ. વિભાગ 4, પેલું, રોનક પાણી પીવે છે, તો રોનકઃ જલમ પીબંતી. બીજું, હરણ વનમાં રહે છે, તો કે જવાબ આવશે મૃગા વને નિવસંતી. ત્રીજું, બાળકો મેદાનમાં રમે છે, તો કે બાળકાઃ ક્ષેત્રે ક્રીડંતી. ચોથું, હું સંસ્કૃત બોલું છું, તો જવાબ આવશે અહમ સંસ્કૃતમ વદામી. પાંચમું, બળદ પાણી પીવે છે, તો જવાબ આવશે વૃષભ જલમ પીબંતી. વિભાગ 5, પેલું, સુરેશ શાળાએ જાય છે, તો જવાબ આવશે સુરેશ વિદ્યાલયમ ગચ્છતિ. બીજું, બાળકો ઝડપથી દોડે છે, તો જવાબ આવશે બાલકાઃ શીઘ્રમ ધાવંતી. ત્રીજું, હું આઠમા ધોરણમાં ભણું છું, તો જવાબ આવશે અહમ અષ્ટમે કક્ષાયા પઠામી. પછી ચોથું, જયંત ઇન્દ્રનો પુત્ર છે, તો જવાબ આવશે જયંત ઇન્દ્રસ્ય પુત્ર અસ્તિ. પાંચમું, કૂતરો મોટેથી ભસે છે, તો જવાબ આવશે શ્વાનઃ ઘોરમ ભૃષ્યંતી. પ્રશ્ન નંબર 4, આપેલી સુભાષિતની પદ્યની પૂર્તિ કરો. તો અહીં સરસ રીતે મેં સુભાષિતોની પૂર્તિ તમને કરીને આપેલી છે વિભાગ 1ની અંદર. એવી રીતે વિભાગ 2ની અંદર પણ આપેલી છે.
ત્યારબાદ ત્રીજી સુભાષિત છે એક ચક્ષુ, તેનો પણ જવાબ આપેલો છે. વિભાગ 3ની અંદર છે ઉચ્ચેર્મ અને ભોજનતે ભોજાનંતે. પછી આગળ વિભાગ 4 છે, તેની પણ બે પંક્તિ આપેલી છે, તે આપણે પૂરી કરેલી છે. પછી આગળ છે વિભાગ 5, એની પંક્તિઓ તમને પૂર્ણ કરેલી આપેલી છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર સંસ્કૃતમાં 5 વાક્ય લખો. પેલું છે મમ દિનચર્યા. તો મમ દિનચર્યા વિશે અહીં 5 વાક્ય મેં તમને સરસ રીતે લખીને આપેલા છે. પછી છે મમ વિદ્યાલય. તો મમ વિદ્યાલય વિશે વાક્ય આપેલા છે. અહીં તો મેં તમને વધારે વાક્ય આપ્યા છે, તમે 5 વાક્ય લખી શકો છો. ત્યારબાદ બીજું છે મમ ગ્રામઃ. તો મમ ગ્રામે બહવ જના વસંતી. પછી ત્રીજું છે મમ પરિવાર. પછી ચોથું છે મમ અંગાની. પછી છે પાંચમું મમ પ્રિય શિક્ષક. પછી છઠ્ઠું છે ખેલ મહોત્સવ. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમારું સરસ મજાનું dhoran 8નું એકમ કસોટીની જે પ્રશ્ન બેંક આવે છે તેનું સોલ્યુશન. તો આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલ છે તેની અંદર ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધીની તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે. અને આપણે આજે વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર જોઈન્ટ થવું હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, કારણ કે આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર જે કંઈ પણ નવા વિડીયો આવશે તેના અપડેટ તમને વોટ્સઅપની અંદરથી મળી રહે, એટલા માટે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જજો. મળી છે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.